બગોદરા ગામમાં વારંવાર લાઇટ જવાથી ગ્રામજનો ત્રાહિમામ. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Gujarat shakti news. આજે વાત કરીએ બગોદરા ગામની, જ્યાં વીજ પુરવઠો ખોરવાતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. મહત્વની વાત એ છે કે બગોદરા ગામમાં દિવસ દરમિયાન છ થી આઠ વખત લાઇટ જતી રહે છે, જેના કારણે ગામલોકોમાં ભારે રોષ જોવા મળ્યો. છેલ્લા છ મહિનાથી વીજ પુરવઠાની આ સમસ્યા યથાવત રહી છે. અનેક વખત કોર્ટ ડિવિઝન ખાતે રજૂઆતો કરવામાં આવી, છતાં હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. સૌથી ગંભીર મુદ્દો એ છે કે બગોદરા પ્રાથમિક શાળાની બાજુમાં આવેલી ટીસી પાસે ઓપન વાયર ખુલ્લા જોવા મળ્યા, જેના કારણે વિદ્યાર્થીઓના જીવને ખતરો. હવે સવાલ એ છે કે જો કોઈ દુર્ઘટના બને તો તેનો જવાબદાર કોણ? ગામલોકોની માંગ છે કે ઉચ્ચ અધિકારીઓ અને કોર્ટ ડિવિઝન તાત્કાલિક પગલાં લે અને આ સમસ્યાનો જલ્દી ઉકેલ લાવે.
મારું નામ રમણભાઈ કલજીભાઈ વાઘેલા, બાવળા તાલુકાનું બગોદરા ગામ. અમારા ગામની લાઇટની ખૂબ મોટી સમસ્યા છે, જે અમારું સબસ્ટેશન કોઠ લાગે છે, જ્યાં છેલ્લા છ મહિનાથી અમારા ગામની અંદર આખા દિવસમાં લાઇટ આઠથી દસ વાર જાય છે, જેનો કાપ આપણે અંદાજે ગણીએ તો ચાર પાંચ કલાકનો કાપ થઈ જાય છે, જેના લીધે ગામમાં ઘણી બધી મોટી સમસ્યાઓ થાય છે. અમારું ગામ મસ્ત મોટું છે. અમારા ગામની અંદર ઘણા બધા સરકારી એકમો આવેલા છે, જેમાં સરકારી શાળા છે, સરકારી બેંકો છે, પોલીસ સ્ટેશન છે, બસ સ્ટેશન છે, પોસ્ટ ઓફિસ છે, આવી ઘણી બધી સરકારી કચેરીઓ છે. તેમજ ઘણી બધી પ્રાઇવેટ હોટલો અને ઘણી બધી નાના મોટા ધંધાઓ રોજગાર ચાલે છે, જેમાં વારંવાર લાઇટના જવાથી ઘણી બધી સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. અને આ મોટું ગામ છે, તાલુકા લેવલનું હોય ને એવું ગામ છે, તો આની આજુબાજુના આઠ દસ ગામના લોકોને અહીંયા કામકાજ હોય છે, બેંકોમાં હોય, સ્કૂલોમાં હોય કે પોસ્ટ ઓફિસમાં હોય, બસ સ્ટેન્ડમાં હોય, પોલીસ સ્ટેશનની અંદર, તો લાઇટ જવાથી ઘણી બધી સમસ્યાઓ થાય છે અને એ કામે આવ્યા હોય એ કામ ઠપ થઈ જાય છે. તો અમારી મુખ્ય માંગણી એવી છે કે છેલ્લા છ મહિનાથી જે અમારી જે સમસ્યા છે એનું કોઈ નિવારણ આવતું નથી. છેલ્લા છ મહિનાની અંદર આપણે જોઈએ તો ગામની અંદર વારંવાર લાઇટ જવાથી લોકોને રાત્રે પણ લાઇટ જાય છે તો રાત્રે મચ્છર કરડે છે, જેનાથી બીમારીઓ ડેન્ગ્યુ અને મલેરિયા જેવા મચ્છર કરડવાથી આ રોગ બીમારી ગામમાં આવે એવું છે. તેમજ અમારા ગામની અંદર આ લાઇટના પ્રશ્નના લીધે ઘણી બધી બીજી સમસ્યાઓ થાય છે, જેમ કે પાણી પુરવઠો એ ટાઈમે મળતો નથી. એના લીધે જે નાના મોટા નોકરિયાત માણસો છે એને નોકરીએ જવામાં પણ તકલીફ પડે છે અને ઘરની ગૃહિણીઓને પણ તકલીફ પડે છે. બીજી સમસ્યા એવી ઘણી બધી છે, તો આ સમસ્યાઓનો નિકાલ કોર્ટ ડિવિઝન કરે, કારણ કે અહીંયા અમે સબસ્ટેશન બનાવવા માટે બગોદરા ગ્રામ પંચાયતે જગ્યા ફાળવેલી છે, તેમ છતાં અમારા ગામને પૂરતો વીજ પુરવઠો મળતો નથી. જે ચોવીસ કલાક મળવો જોઈએ એની જગ્યાએ વારંવાર લાઇટ જવાથી પાંચ છ કલાકનો કાપ થાય છે. તો આ સમસ્યાઓ સત્વરે દૂર થાય અને અમારી જે માંગણીઓ છે એ માંગણીઓ પૂરી થાય.
અમારી માંગણીઓ એવી છે કે અમારા ગામને ચોવીસ કલાક લાઇટ મળે, તેમજ અમારા ગામની અંદર ઘણા બધા વાયરો જૂના થઈ ગયેલા છે, સડી ગયેલા છે, એ વાયરોનું વારંવાર નવીનીકરણ કરવાનું કહ્યું છે, છતાંય નવીનીકરણ થતું નથી. બીજી સમસ્યા એવી છે કે ગામની અમારા ગામની અંદર જે સરકારી સ્કૂલ છે એની બાજુમાં જે નવાપરાનું ટીસી મૂકેલ છે, ત્યાંની જે આજુબાજુની જગ્યા રહે એ ખરેખર એટલી બધી ખરાબ છે કે એની અંદર છોકરાઓ ત્યાં અકસ્માતનો ભોગ બની શકે છે. તેમજ એ અમારા સ્કૂલના કમ્પાઉન્ડમાંથી એક મોટી લાઈન પસાર થાય છે, જે એના ખુલ્લા વાયરો છે, તેને કોટેડ કરવા માટે પણ અમે રજૂઆત કરેલી છે, તે પણ થતી નથી. તો આમ અમારા ગામની અંદર ઘણી બધી સમસ્યાઓ છે. અમારા ગામની અંદર લાઇટ માટેની એવી સમસ્યાઓ છે કે જે ગામના ડીપીથી ગામના છેવાડાના ઘર હોય એને પૂરતો વીજ પુરવઠો મળતો નથી. તો એના માટે પણ જે કંઈ આની અગાઉ અમારે જે સગવડ હતી કે ખરેખર એક વિસ્તારની અંદર જો લાઇટ જાય તો ખાલી એક વિસ્તાર જ બંધ થતો, બાકીનું આખા ગામની અંદર લાઇટ ચાલુ રહેતી. આજે એક જગ્યાએ પ્રોબ્લેમ થાય છે તો આખા ગામની લાઇટ બંધ કરવામાં આવે છે. તો અમારા ગામની અંદર બીજા ચાર ગામનું પણ આની અંદર પાછળ જોડાણ કરેલું છે, તો બીજા ગામની પણ જ્યારે લાઇટ જાય ત્યારે અમારા ગામની લાઇટ કાઢી નાખવામાં આવે છે. તો અમારા ગામનું બગોદરા ગામનું ફીડર અલગ કરવામાં આવે, અમને અલગથી વીજ પુરવઠો આપવામાં આવે. એનું કારણ છે કે અમારા ગામમાંથી વીસ લાખ જેટલી રકમ જે છે એ વીજ બિલ તરીકે અમે ભરીએ છીએ, તો અમે કોઈ ભીખ માંગતા નથી. પરંતુ જે કર્મચારીઓ હોય, કોર્ટના હોય કે એની ઉપરના કોઈ કર્મચારી હોય, એને અમે નમ્ર નિવેદન કરીએ છીએ કે અમારી જે સમસ્યાઓ છે એનું તાત્કાલિક નિવારણ થાય અને જે કંઈ એને લાગતા વળગતા અધિકારીઓ એને સત્વરે ધ્યાનમાં લે અને અમારી આ જે માંગણીઓ છે એની પૂર્તિ કરે.